ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-8 વિષય-ગુજરાતી, જેમાં આપણે પાઠ 15મો અખંડ ભારતના શિલ્પી, જેમાં આપણે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે સમજૂતી મેળવીશું, બરોબર? તો આગળ આપણે તેમના એમ કે તેમને પોતે કઈ રીતે પોતે એમનામાં ગુણો આપણે જોયા કે આગળ પોતે નિડરતા, પછી એમનામાં આખા બોલાપણા, બરોબર, કે જે બધાને સાચું કહી દેતા, પોતાનામાં નિડરતામાં દેશભક્તિ, આવા બધા ગુણો આપણે છે એ જોયું. અને એના એ આપણે એકાદ પ્રસંગે આગળ જોયા કે જ્યારે નાના હતા ત્યારે એમને કાખ બલાઈ થઈ, એટલે કે બગલમાં ગુમડું થયું, ત્યારે વૈદરાજજી એમને ગરમ ગરમ સળિયો કાખ બલાઈ ઉપર ગુમડા ઉપર અડાડતા બી હતા, ત્યારે પોતે કેવો હાથે લઈ અને જાતે પોતે એમ કે અડાડી દીધો. પછી આપણે જોયું કે આગળ પોતે બારડોલીની લડતમાં પોતે સૌથી અગ્રણી રહ્યા, જેથી એમને ખેડૂતોના સરદાર તરીકે ગાંધીજીએ તેમને સરદારનું બિરુદ આપ્યું, બરોબર? પછી આગળ આપણે જોયું કે એમને સત્યાગ્રહ વખતે એમને જેલમાં પણ રાખવામાં આવ્યા. એમને આપણે જોયું હતું કે એમને રાસ ગામમાંથી એમની ધરપકડ પણ કરવામાં આવી હતી. છેલ્લે એમને સાબરમતી, અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. અને ત્યારે પોતે જે જેલમાં રહ્યા હતા એ જેલમાં તો ત્રીજા દિવસે એમને 5 દિવસે જેલમાં રહ્યા હતા, ત્રીજા દિવસે એમને આપણે જોયું હતું, બરોબર? ત્યારે આપણે જોયું કે તેમને મહાદેવભાઈ દેસાઈ અને આચાર્ય કૃપલાણીજી હતા, તો એમને જેલમાં મળવા આવે છે અને એમની જે વાતચીત થઈ હતી એના થોડાક અંશો જે આપણને મહાદેવભાઈની જે પુસ્તકો છે તેમાં આપણને જોવા મળે છે. તો એમાં શું વાતચીત થઈ હતી અને પ્રશ્નો છે તો એની આપણને હવે આગળ આપણે સમજૂતી મળે. તો અત્યારે એ મહાદેવભાઈ અને કૃપલાણીજી છે એ પૂછે છે સરદારજીને કે તમને કેવી રીતે ત્યાં રાખે છે, એટલે કે જેલમાં. ત્યારે એ સરદારજી જવાબ આપે છે કે અહીં તો ચોર લૂંટારાની જેમ કહે છે કે મને જેલમાં રાખવામાં આવે છે. એ પૂછે છે કે તમને સુવાને માટે શું આપવામાં આવે છે? તો એ કહે છે કે એક કાળો કામળો, કામળો એટલે ધાબળો જે આપણે કહીએ ને એ, એની ઉપર કહે છે કે અમે આડોટીએ છીએ. અને ખોરાકનું કેમ છે, ખાવાનું શું મળે છે? ત્યારે એ કહે છે કે ખોરાકનું તો પૂછવું શું, એમ કહે છે કે બપોરે કંઈક જાડા રોટલા અને દાળ આપે છે અને સાંજે કે છે રોટલા અને શાક એમ આપે છે. ઘોડા ખાય કે છે એવું ખાવાનું કે છે હોય છે, બરોબર? તો આવી રીતે એમને એમ કે કઈ રીતે જેલમાં અંગ્રેજો છે એ કઈ રીતે અત્યાચાર કરતા, તો એ આપણને આ સવાલો ઉપરથી ખબર પડશે. કે છે કે આઝાદી કાજે, કાજે એટલે આઝાદી માટે, આપણા દેશના નેતાઓએ કેવી અને કેટલી યાતનાઓ એટલે તકલીફો વેઠી હતી, સહન કરી હતી, તેની તો આ એક માત્ર ખાલી ઝલક હતી. આ તો આપણને ખાલી સહેજ કહેવાય ને કે આ એક ખાલી સહેજ જરીક જ આપણે કહીએ ને આટલો અંશ હતો. હજી આવી તો એમને કેટલી બધી યાતનાઓ વેઠી હતી. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને કે છે સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. અત્યારે જે સેન્ટ્રલ સાબરમતી જેલ છે ત્યાં એ સરદારજી જે કેદમાં રાખવામાં આવ્યા હતા એ વિભાગ જે છે એને અત્યારે સરદાર સ્મૃતિ વિભાગ તરીકે કે છે ઓળખવામાં આવે છે. કહે છે કે રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર. આપણા એક કવિ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ પણ કે છે આપ્યું છે. એટલે કહે છે કે એમને પોતે આ આખા ભારતને અખંડ કરવા માટે પોતે જે રાજાઓ હતા એના તાજ મુકાવવા પોતે પણ તૈયાર થયેલા છે. આવા આપણા ધન્ય વીર સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આવું એક આપણા કવિ છે, એમને આ વલ્લભભાઈને કહે છે કે આવી રીતે એમને વિશેષણ આપ્યું છે વીરનું. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી તો કે છે લાંબી થાય. એટલે આટલું તો આવા તો કવિઓએ, અમુક જે એમ જે સ્વતંત્ર સેનાની આવા તો કેટલા એમને બિરુદો કે છે આપેલા છે. એમની જો આપણે આવા વિશેષણો એટલે એમના આમ નામની આવી ઉપનામની તો આપણે જો કેટલી કે છે જોઈએ તો કેટલા બી વિશેષણો તો એની યાદી કે છે લાંબી થાય છે. તેઓ લોખંડી પુરુષ તરીકે પણ જાણે. આપણે અત્યારે પણ એમણે લોખંડ પુરુષ તરીકે એમને ઓળખીએ છીએ. આપણી રાષ્ટ્રભાષાના કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે એક અદ્ભુત કવિતાની રચના કરી છે. આપણે જે અહીં એક છે હરિવંશરાય બચ્ચન છે, જેને આપણે બહુ નામ છે, બરોબર, એ કવિનું રાષ્ટ્રભાષાના કવિ છે. તો એમને અદ્ભુત કવિતા રચી હતી સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર. કહે છે કે હરેક પક્ષ કો પટેલ તોલતા. એટલે કહે છે કે એનામાં એટલી તાકાત હતી કે દરેક પક્ષ હતી એને એમ કે એને સમજવાની, એને પોતે પોતાના વિચાર રીતે એને ઓળખી શકતા હતા. એનામાં ઓળખ હતી કે કયો પક્ષ કેવો છે, એટલે એને તોલતા. હર ભેદ કો પટેલ ખોલતા. એટલે એનામાં દરેક છે તો દરેકનામાં શું સ્વાર્થ છુપાયેલો છે, એના પાછળ એનો શું હેતુ છે, એ બધું કે છે કે એ એનો દરેક રાઝ હતા એ આ પટેલ છે એ ખોલી દે. દુરાવ્યા छिપાવ ઇસસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા. એ કહે છે કે છુપાવવાનું હોય, બતાવવાનું, એની કોઈ ગરજ કરતા નહીં કે આ મારે છુપાવવું જોઈએ, આ મારે દેખાડવું, એવી કોઈ ગરજ કોઈની કરતા નહીં કે આને હું કહીશ તો આ મારે આના પાછળ આ સ્વાર્થ છે, કોઈ ગરજ કરતા નહીં. એ જે પણ હતું એ કઠોર સત્ય હોય તો એ પોતે નિસ્વાર્થ, કોઈ પણ ડર વગર કે છે કે પોતે જે પણ સાચું હોય એ પોતે કઠોર સત્ય પોતે કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ છુપાવ્યા વગર કે છે કે એ બોલી દેતા. પટેલ હિન્દ કી નીડર જબાન હૈ. આ પટેલ કે એક એવા હતા, એ આપણા હિન્દુસ્તાનની એક જો નીડર જો જબાન હતી, જે એમની જે કેમ કે બોલી હતી કે જે વગર ડરે એમ કે કહી દેતા હતા. આ એક જ પટેલ જ એવા હતા કે એ આપણા એક હિન્દુસ્તાનની એક નીડર જબાન હતી. સરદાર જનસમુદાયની નાળના કે છે ભારે પારેખું હતા. નાળ એટલે એમને સરદાર હતા ને એ જનસમુદાય એટલે કે માણસો છે એને કઈ રીતે પોતાનામાં વશમાં કરવા, બરોબર, એની નાળ એટલે કે એની કમજોરી શું છે એને એ સમજતા. અને એવી રીતે એમના નાળને એટલે કે કોઈ પણ માણસની કમજોરી હોય ને એને નાળ કહેવાય, નસ કહેવાય. નથી કહેતા આપણે દુખતી નસ ઉપર ભાર મૂકવો, તો આવી રીતે એ દરેક જન સમુદાય, દરેક જે સમુદાય હતા તો એની કમજોરી શું છે, એ કઈ કમજોરી છે એ પોતે સરળતાથી ઓળખી શકતા હતા અને લોક સમુદાય પર તેમની જબરજસ્ત પકડ હતી. અને આના જ કારણે, એમની પારખી નજરના કારણે જ કે છે કે એમનામાં લોક સમુદાય હતું ને એને જબરજસ્ત પકડ એટલે હતી કે એ એની કમજોરી દરેકની ઓળખી લેતા હતા કે એની શું ખામી છે અને એને એ પકડતા, જેને લીધે કહે છે કે એમને સંગઠન અને સંચાલન તેમના બુદ્ધિ ચાતુર્યના દર્શન થતા. લોકોને તથા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા કે છે અગ્રસર રહ્યા, એટલે પોતે હંમેશા આગળ રહ્યા છે. લોકોના અન્યાય, લોકો સામે જો અન્યાય થાય અથવા તો એમના સામે એમને દમન એટલે એમનું શોષણ કરવામાં આવે તો એની લડતમાં પોતે હંમેશા કે છે આગળ રહેતા. દાંડી કૂચ દરમિયાન લોખંડી મનોબળવાળા સરદારના ઉદ્ગારો જોઈએ તો હવે એક ધર્મયુદ્ધ ખેલવાનું છે, તે દુનિયાએ પહેલાં ક્યારેય નહીં જોયું હોય. બધા ગુજરાતીઓને ટકોરા મારી મારીને કહી દઉં છું કે મૃત્યુનો ભય હોય તો કે છે જાત્રાએ જતા રહો, પૈસા હોય તો પાલવે તો દેશ પલાયન થાય, શરમાવું પડે તેવું કોઈ કામ સાચો ગુજરાતી નહીં કરે. ગુજરાતી પ્રજા સ્વતંત્રના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધના મંડાણ કરશે. પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરશે. કહે છે કે જ્યારે દાંડીકૂચ થઈ હતી, આપણને ખબર છે દાંડીકૂચ યાત્રા, ત્યારે કહે છે કે જ્યાં દાંડીકૂચ થઈ હતી એ દરમિયાન આ લોખંડી મનોબળવાળા જે આપણા જે સરદાર છે, જેને આપણે લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ, આ સરદારે એ ટાઈમે ઉદ્ગારો એટલે એ ટાઈમે એ કયા શબ્દો કીધા હતા? તો એ ટાઈમે એ શું કહે છે કે હવે કહે છે કે આ તો એક ધર્મયુદ્ધ હવે ખેલવાનું છે, હવે સાચું ધર્મયુદ્ધ કહે છે કે હવે શરૂ થાય છે. એટલે એ કહે છે કે દુનિયામાં કોઈ ક્યારે આવું ધર્મયુદ્ધ નહીં જોયું હોય, એ હવે દુનિયા જોશે એમ. ત્યારે અંગ્રેજોને ખરેખર હવે જે ખરેખર કાઢવાનો ને જે જ્યારે એ મીઠા ઉપર જે ટેક્સ લગાવતા હતા, આ બધી બાબતો ચાલતી, ત્યારે આ દાંડીકૂચ થયું હતું, ત્યારે એ કહે છે કે આ હવે આ ધર્મયુદ્ધ હવે સાચું ધર્મયુદ્ધ છે અને દુનિયાએ આવું ધર્મયુદ્ધ કે છે ક્યારેય જોયું નહીં હોય. અને એ બધા ગુજરાતીઓને સ્પષ્ટ મોઢે મોઢ કહી દે છે કે હું તમને ટકોરા મારી મારી એટલે હું તમને એકદમ સ્પષ્ટતાથી કહી દઉં છું કે જો કોઈને પણ કે છે મૃત્યુનો એટલે કોઈને પણ જો મૃત્યુનો જરા પણ ભય એટલે ડર લાગતો હોય તો કે છે કે તમે યાત્રા કરવા જતા રહો, કોઈને મારે કોઈની સાથની કે છે જરૂર નથી. અને કે જેના જોડે જે પૈસા હોય એ દેશ પલાયન એટલે દેશ છોડીને જતા રહ્યો, તમ તાર જો પૈસા હોય તો તમે બીજા દેશોમાં જતા રહ્યો એમ. અને પણ કે છે કે શરમાવું પડે એવો આપણો કોઈ ગુજરાતી કામ કરશે નહીં. ગુજરાતી પ્રજા છે એ સ્વતંત્રના ઇતિહાસમાં કે છે પહેલું પાનું લખીને મહાયુદ્ધના મંડાણ કરશે. એટલે કહે છે કે જ્યારે ઇતિહાસ લખવામાં આવશે તો સૌથી પહેલા પાના ઉપર કોણ હશે? તો કે એ મહાયુદ્ધ ખેલનાર આપણો ગુજરાતી હશે. અને ત્યાંથી આ ઇતિહાસનું પહેલું પાનું હશે ને શરૂઆત આ ગુજરાતીના યુદ્ધ મંડાણથી થશે એમ. અને પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌની સહાય કરશે. આવું પોતે લોખંડી મનોબળવાળા જે સરદાર હતા એમના આ ઉદ્ગારો હતા. સરદાર પટેલે આપણા દેશની ત્રિમૂર્તિ, સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ. એ યુગના આ ત્રણેય પ્રખર દેશભક્તો. ગાંધીજીએ સત્યને આરાધ્યું, સરદારે પાવિત્ર્ય એટલે કે પવિત્રતા અને નહેરુએ સૌંદર્યનું મહિમાગાન કર્યું છે. કે છે કે સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ. આપણે ત્રિમૂર્તિ જો કહીએ, બરોબર, આપણા દેશની, તો એક છે ગાંધી, એક છે સરદાર અને ત્રીજા છે જવાહરલાલ નહેરુ. આ આપણા દેશની કે છે કે આ ત્રિમૂર્તિ હતા અને એ યુગના ત્રણેય પ્રખર દેશભક્તો હતા, ખરેખર નીડર દેશભક્તો હતા. ગાંધીજીએ તો કે એમને સત્યને આરાધ્યું કે એ હંમેશા સત્ય બોલતા. સરદારે કે છે કે અમે પવિત્રતાને અને નહેરુએ કહે છે કે અમે સૌંદર્યનું મહિમાગાન કર્યું છે. સરદારના ગુરુ ગાંધીજી હતા, બરોબર. સરદારના ગુરુ કોણ હતા? તો કે ગાંધીજી હતા. સરદારના નૈતિકતા, દ્રઢ મનોબળ અને વ્યવહારપણામાં અનેક ઉદાહરણો ઇતિહાસમાં સોનેરી પાને લખાઈને કહે છે પડ્યા છે. કે છે કે સરદાર છે તો એનામાં નૈતિકતા કેવી હતી, દ્રઢ મનોબળ કેવું હતું અને વ્યવહારુપણા કેવા હતા, આવા અનેક ઉદાહરણો તો કે છે કે ઇતિહાસના સોનેરી પત્તાઓમાં અત્યારે આપણને આ પુસ્તકો જોઈએ તો એમાં લખેલા કે છે આપણને જોવા મળે છે. તેમાં ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાને તો ઇતિહાસ ક્યારેય પણ ભૂલી શકશે નહીં. અને પોતે આપણા ભારતના ગૃહપ્રધાન પણ પોતે બનેલા છે અને ત્યારે એમને ગૃહપ્રધાન તરીકે કઈ ભૂમિકા ભજવી હતી એનું પણ કે છે કે આપણને અત્યારે પણ આપણને જે પુસ્તકો છે તેમાં આપણને જોવા મળશે અને એનો ઇતિહાસ છે એ તો અત્યારે કહે છે કે માણસો ભૂલી શકશે, ક્યારે નહીં ભૂલી શકાય. ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. રજવાડાઓ એટલે રાજાઓ હતા ને આ રજવાડાના ઘણા રાજાઓ પોતાની સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા, મનસૂબા એટલે ઈચ્છાઓ ઘડતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્વ, વિલીનીકરણ એટલે દેશમાં ભળી જવા માટે એમ, દેશમાં ભળી જવા, રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્ત્વની કે છે કે જવાબદારી સરદારના શિરે આવી હતી. એટલે કે છે કે જ્યારે આપણો દેશ છે એ આઝાદ થયો, તો આઝાદ થયા પછી આપણા દેશ છે તો આપણા દેશને અખંડ એટલે કે લોકશાહીમાં ફેરવવા, અખંડ એને બનાવવા માટે બધા એમ કે જે રાજા અને પ્રજા છે, એમ કે રાજાશાહી એ ભૂલી અને બધા એક સાથે મળીને રહે, એ જ્યારે નિર્ણય કરવામાં આવ્યો ત્યારે અમુક રાજાઓ હતા એમને પોતાની આ રાજાશાહી છે એ છોડવી નથી. અને એટલા માટે એ છે બધા પોતપોતાને કેમ કે જો એ રાજાશાહી પોતે છોડી દે, પોતે રાજ્યપદ દઈ દે, તો પછી પોતે એમ કે એમનું જે સ્વતંત્રતા હોય એ છીનવાઈ જાય ને એમની જે ધન વૈભવ હોય, સુખ વિલાસ જે એમનું જે ભોગવવા મળે એ ના મળે. એટલે એમની જે આવી ઈચ્છા હતી, અમુક રાજાઓએ, અમુક રાજા હતા તો એ સારા હતા, સામેથી પોતાનું રાજ્ય દઈ દીધું હતું કે તમારે જેટલું જોતું હોય એટલું લઈ લો. અને અમુક રાજા હતા જે પોતાનું રાજ્ય છોડવા તૈયાર નહોતા. ત્યારે કહે છે કે આવા રાજ્યોના વિલીનીકરણની કપરી એટલે એમને આવી રીતે આવા જે રાજ્યો હતા જેમને દેશ સાથે ભેળવવા માટે કહે છે કે એમને કપરી અને મહત્ત્વની આ જવાબદારી હતી તો એ સરદારના માથે આવી હતી કે ભાઈ સરદારને કહેવામાં આવ્યું હતું તમે રાજાઓને સમજાઈ અને એમને કહે છે કે આ આપણો જે દેશ છે એ દેશમાં ભેળવવા માટે, ભેગા કરવા માટે તમારે આ કામ કરવાનું છે. આ કાર્ય છે એ બહુ મુશ્કેલ, કેમ કે અમુક રાજાઓ સહમત થતા હતા ને અમુક રાજાઓ નહોતા થતા. છતાં પણ એમને કે છે કુનેહપૂર્વક પાર પાડ્યું. કુનેહ એટલે એકદમ સમજણતાથી બધી રીતે કે છે કે પોતાની બુદ્ધિ ચાતુર્ય બધી રીતે પ્રેમથી, કડકાઈથી, બધી રીતે કે છે કુનેહપૂર્વક સરસ સરસ રીતે એમને કે છે કે એને પાર પાડે છે. જ્યાં સમજાવટથી કામ ચાલ્યું ત્યાં તેમણે કર્યું, પણ જ્યાં કડક સાથે કામ લેવાનું બન્યું ત્યાં કડક પણ કે છે દાખવ્યો. જે રાજાઓને સમજાવટથી કામ ચાલ્યું એમને સમજાવીને પોતે વિલીનીકરણમાં ભેળવ્યા અને જે નહોતા સમજતા એમને કડકાઈથી કે તમે આમ કરો નહીં તો પછી તમારી આગળ જતાં આ થશે, અમુક સામે કડક પગલાં લીધા અને કડક પણ જ્યાં કડક પણ દાખવવું પડ્યું ત્યાં કડક પણ થયા અને જ્યાં સમજાવવાથી કામ ચાલ્યું ત્યાં સમજાયા. આવી રીતે ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી અને રાજાશાહીને નાબૂદ કે છે કરી હતી. આવી રીતે કહે છે કે લોકશાહી લાવવા માટે જે રાજાશાહી હટાવી અને લોકશાહી લાવવા માટે આજે આવું કામ હતું એ ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરવા માટે કે છે કે એમને આ રાજાશાહીને નાબૂદ કરી હતી અને આ રાજાશાહીનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. આમ દેશને અખંડતા બક્ષીને તેઓ અખંડ ભારતના શિલ્પી પણ કે છે કહેવાયા છે. આવી રીતે પોતે રાજાશાહીનો વિકલ્પ તો એને પૂરો પાડ્યો અને આપણામાં આપણે પછી ત્યારથી લોકશાહી થઈ. આમે આમ દેશને જો અખંડતા બક્ષી હોય તો કોણે? તો કે આ વલ્લભભાઈ, અને જેના કારણે તેઓ અખંડ ભારતના શિલ્પી પણ કે છે કહેવાયા. વિનોબા લખે છે કે સરદાર સ્પષ્ટ બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે. વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો તેથી એ જરાય ડગમગતા ન હતા. બરોબર? વિનોબા લખે છે એમના વિશે, કહે છે કે સરદાર હતા એ સ્પષ્ટ બોલતા, જે હોય એને સૌને મોઢે સાચું કહી દેતા. પછી એ પ્રહાર કરવાથી એ ડરતા નહીં કે ભાઈ હું એને કહીશ તો મારે સામેવાળો મારા વિશે શું વિચારશે, એ મને કેવું મારા વિશે એ કેવા પ્રતિભાવો આપશે, એ શું કરશે, એના જોડે મારો સંબંધ, આવું એ કહે છે કે કોઈ વિચારતા નહીં, પછી ભલે ગમે તેને ગમે તે લાગે. અને કહે છે કે એમને જો પોતાને વળતો પ્રહાર મળે, હવે કોઈને આપણે કોઈને પ્રહાર કરીએ તો જરૂરી નથી કે દર ફેર કોઈ વ્યક્તિ ચૂપ બે, એ સામે તમને કંઈ ને કંઈ કહેવાનો તો છે જ ને. એટલે સામે જો કોઈ એમને વળતો પ્રહાર આપે, સામે જો એમને જવાબ આપે, તો એનાથી પણ એ ડગમગતા નહીં કે ભાઈ મેં તને કીધું સામે તો શું લેવા બોલે, એવું નહીં. એ કહેતા તો સામે સાંભળવા પણ કહે છે કે એટલા તૈયાર રહેતા. ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ સરદાર માટે લખે છે કે ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી અને વિરોધીઓનો વિનાશ કરે તેવી આંધીનું સર્જન તેમની વાણીમાં થતું હતું. એટલે કહે છે કે ગાંધીજીના જે અંગત સચિવ હતા મહાદેવભાઈ દેસાઈ, એ સરદાર માટે શું લખે છે કે જ્યારે એ ખેડૂતોની ભાષામાં, જ્યારે એ ખેડૂતો માટે લડવાનું હોય ત્યારે એ ખેડૂતોની ભાષામાં જ્યારે બોલે ને ત્યારે સરદારની આંખોમાં જાણે કે આગ વરસતી હોય ને એવી ચમક દેખાતી એમ, તો માણસ એમના સામે જોઈને આમ ડરી જાય એમ. અને જ્યારે કહે છે કે કોઈ વિરોધીઓ સામે એ જ્યારે વિનાશ માટે એ કોઈ વિરોધીઓ સામે જાણે એ જ્યારે બોલે ને ત્યારે કહે છે કે જાણે કોઈ આંધીનું સર્જન થતું હોય ને, જ્યારે તુફાન આવતું હોય ને, એવી એમની વાણીમાં તુફાન સર્જાતું. એમ કે વિરોધીઓ હોય એના વિનાશ કરવાની જ્યારે વારી આવે, વિરોધીઓનો વિનાશ કરવાની, ત્યારે એમની વાણીમાં આંધી જેવું સર્જન થાય કે આપણને જોઈને જોશ થાય કે ના, ખરેખર આપણે એમનો સાથ દેવો જોઈએ, એવું એમનું વાણીમાં આંધીનું સર્જન થતું. ગાંધીજીએ કહે છે કે સરદારને એક અત્યંત છુપા સ્વરૂપને છતું કરતાં જણાવ્યું હતું કે ગાંધી સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાજ અને અનંત ધૈર્યના ગુણોથી તો કે છે હું અજાણ ન હતો, પણ તેમને મને જે પ્રેમથી તરબોળ કર્યો છે તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે કે છે હું સદાય ઋણી છું. મને તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થઈ આવતું. માતા જ દર્શાવી શકે એવા ગુણો મને કે છે સરદારે ગુણોનું મને સરદારે કે છે દર્શન કરાવ્યું છે. ગાંધીજી કહે છે, ગાંધીજીએ તો સરદારના એક એવા અત્યંત છુપા સ્વરૂપને છતું કર્યું છે ને, એ એના માટે શું કહે છે કે સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાજ અને અનંત ધૈર્યના ગુણોથી તો એમ કે છે હું અજાણ નથી, એ તો બધાએ મારું હું શું બધાય જાણે છે. પણ કે છે કે એમણે જે પ્રેમથી મને તરબોળ એકદમ એમના પ્રેમમાં મને એમ કે તરબોળ કરી દીધો છે, એને તો કે છે કે એવો તો એમનો એટલે એમનો માતૃ જ, એટલે જેમ કે એક મા પ્રેમ કરે ને એવી રીતે કે છે કે એ મને માતૃ જેવો પ્રેમ એમના જોડથી, અને એના માટે જ કે છે હું સદા એમનો ઋણી રહીશ, કરજદાર રહીશ. અને મને તો કે છે કે તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થતું. મને જ્યારે મારા જોડે એમની જે લાગણી હતી એ જોઈને મને તો કે છે કે મને મારા માતાની યાદ આવતી. અને માતા જેવા, માતા જેમ કે છે કે માતા જે દર્શાવી શકે એવા જ ગુણોનું દર્શન મને કહે છે કે સરદારમાં થતું. વલ્લભભાઈ સાદગી પ્રિય હતા. સાદું જીવન અને ઉચ્ચ વિચાર આ એમના જીવનનો મંત્ર હતો, જે પોતાની પુત્રી મણિબહેનને પણ કહે છે વારસામાં આપ્યો હતો. ઉત્તરકાળમાં દીકરી મણિબહેને પિતાની ઉલટથી સેવા કરી અને મણિબહેનની પણ સાદગી એવી કે થીગડું મારેલી સાડી પહેરવામાં પણ કે છે નાનપ અનુભવતા ન હતા. બરોબર, કહે છે કે વલ્લભભાઈ હતા તો એ હંમેશા સાદગી પ્રિય હતા કે પોતે આટલા એમ કે પોતે જ્યારે એમ કે ભારતના ગૃહપ્રધાન બનેલા તો પોતે એ એમને એમ નહીં કે ભાઈ હું અત્યારે આટલી મોટી પદવી ઉપર છું તો કારમાં ફરું કે સરસ એવા કપડાં પહેરું, એ હંમેશા સાદગી પ્રિય રહેતા. આપણે એમનો પહેરવેશ જાણીએ છીએ કે ઝભ્ભો ને ધોતી પહેરતા, તો એ હંમેશા સાદગી પ્રિય હતા. સાદું જીવન અને ઉચ્ચ વિચાર, તો આ એમના જીવનનો મંત્ર હતો. અને જે પોતાની પુત્રી મણિબહેનને કહે છે કે એમને વારસામાં આપ્યો હતો. અને ઉત્તરકાળમાં જ્યારે દીકરી મણિબહેને પોતાના પિતાની એટલી જ પ્રેમથી સેવા કરી હતી. અને મણિબહેનની પણ સાદગી એવી હતી એમના પિતા જેવી કે પોતાને થીગડું મારેલી સાડી પહેરે તો પણ એ પોતાને એમ કે નાનપણના, આપણે તો અત્યારે ફાટેલો જ મમ્મીએ ફાટેલું હું નહીં પહેરું, પણ એ તો એમ કે થીગડું મારીને સાડી પહેરવામાં પણ નાનપ અનુભવતા, એટલે પોતાને એમ નાના ના સમજતા એમ. અખંડ ભારતના શિલ્પીનું તારીખ 15/12/1950ના રોજ કે છે અવસાન થયું હતું. ચરોતરના આ એક નાનકડા ગામમાં જન્મીને છેક દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે સેવા આપનાર સરદારને કે છે લાખ લાખ વંદન. આવા કે છે આપણા અખંડ ભારતના શિલ્પી જે હતા સરદાર વલ્લભભાઈ પટેલ, તો એમનો અવસાન કે છે 15/12/1950ના રોજ થયું હતું. અને ચરોતરના આવા એક નાનકડા ગામમાં જન્મેલા, જન્મીને છેક કે છે દેશના નાયબ વડાપ્રધાન બન્યા અને ગૃહમંત્રી તરીકે સેવાઓ આપી. આવા આપણા સરદારને કે છે લાખ લાખ વંદન. તો આપણો આ પાઠ અહીં પૂર્ણ થાય છે.